શિયાળા દરમિયાન આપણા શરીરમાં પરસેવો ઓછો વળવાનો છે. એવા સમય દરમિયાન જ્યારે તમે કૂણા તડકામાં બેસીને તેલ માલિશ કર્યા પછી એક્સરસાઇઝ કરો છો, વ્યાયામ કરો છો, પ્રાણાયામ કરો છો, ત્યારે એના દ્વારા જે કંઈ પરસેવો નીકળશે એ આપણા શરીરની અંદર ગંદકી બહાર કાઢવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. જે કંઈ તેલ માલિશ કરીને, એક્સરસાઇઝ કરીને આપણે ચામડીને સુરક્ષિત રાખવા માટેના જે કંઈ પ્રયત્નો કર્યા હતા એ બધા જ પ્રયત્નો ઉપર સાબુવાળું પાણી ફરી વળે છે. તો આવી ભૂલ ન કરીએ. ઉનાળામાં જે કંઈ મોટા પાનવાળા જે આપણે ધાણા ખાઈએ છીએ તેમાં બીજ આવતા હોતા નથી અને બીજ વગરની જે કંઈ વસ્તુ આપણે ખાઈએ છીએ ત્યારે વર્તમાન સમયમાં જે કંઈ બીજ ન બનવાની, શુક્રાણુની ઉણપ થવાની જે કંઈ સમસ્યાઓ જોવા મળે છે, આ બધી જ સમસ્યાઓ સીડલેસ ફ્રૂટ, સીડલેસ ભાજીના કોન્સેપ્ટને કારણે આવી છે. મૂળા છે, પાલક છે, તાંજળીઓ છે, મેથી છે, બીટના પાનની ભાજી છે, એને બાફવી જોઈએ, સારી એવી માત્રામાં ઘી કે તેલ નાખીને એને સાતળવી જોઈએ અને પછી એનો આરોગ્ય લાભ મેળવવા માટે શિયાળા દરમિયાન તેને જરૂર ખાવી જોઈએ. જે કોઈ વ્યક્તિ શિયાળા દરમિયાન મૂળા ખાય છે ત્યારે એની કિડની ખૂબ સારી રીતે કાર્ય કરી શકે છે. જે કોઈ વ્યક્તિ શિયાળા દરમિયાન ગાજર ખાય છે ત્યારે આંખોની રોશની વધે છે, આંખો સંબંધિત સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. તો શિયાળામાં આરોગ્ય આપતી શ્રેષ્ઠ આદતો અને સૂચનો જેનું આપણે પાલન કરીશું, જેથી કરીને આપણો અને આપણો પરિવાર લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકશે. આ તમામ સૂચનોની વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. શિયાળા દરમિયાન પાલન કરવા જેવું સૌથી શ્રેષ્ઠ અને પહેલા નંબરનું સૂચન એટલે કે તેલ માલિશ. શિયાળા દરમિયાન આપણે જે કંઈ વસ્તુ ખાઈએ છીએ તે પચવામાં ભારી હોય છે, તેનું સારી રીતે પાચન થઈ શકતું નથી અને કફનો સંચય થાય છે અને એ કફ વસંત ઋતુ એટલે કે માર્ચ એપ્રિલમાં આપણને ઘણી બધી બીમારી લાવે છે. તો વાત અને કફ આ બંને દોષને જ્યારે શાંત કરતી કોઈ શ્રેષ્ઠ આદત હોય એટલે તેલ માલિશ છે. શિયાળા દરમિયાન આપણી સ્કિન બિલકુલ ડ્રાય થઈ જતી હોય છે. એવા સમય દરમિયાન જ્યારે આપણા શરીર ઉપર આપણે તેલ માલિશ કરીએ છીએ, અભ્યંગ કરીએ છીએ, ત્યારે આપણું શરીર એ તેલને ગ્રહણ કરવા માટે સૌથી વધારે સારી રીતે કાર્ય કરી શકે છે. શિયાળા દરમિયાન આપણે બધા એક શબ્દ સાંભળ્યો હશે કે સાંધામાં ગેપ થઈ ગયો છે, સાંધામાંથી અવાજ આવે છે, સાંધાના દુખાવા થયા લાગે છે. આ બધું ત્યારે થાય છે જ્યારે આપણા શરીરની અંદર વાયુ વધે છે. આ વાયુને શાંત કરવાની સૌથી શ્રેષ્ઠ આદત તેલ માલિશ, જે શિયાળા દરમિયાન આપણે જરૂર કરવી જોઈએ. જે કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી યુવાન રહેવા માંગતા હોય, ચહેરા ઉપર ગ્લો બની રહે એવું જો ઈચ્છતા હોય, સ્કિન ઉપર ડ્રાયનેસ ના આવે એવું જો ઈચ્છતા હોય, ચહેરાની રોનક અને સ્કિનની શાઇનિંગ બની રહે એવું ઈચ્છતા હોય, તો શિયાળા દરમિયાન તેલ માલિશ જરૂર કરવી જોઈએ. કયા તેલની તેલ માલિશ કરવી જોઈએ તેનો પણ આપણને પ્રશ્ન ઉદ્ભવશે. તો શિયાળા દરમિયાન જ્યારે તેલ માલિશ કરવી હોય ત્યારે સૌથી ઉત્તમ જે કોઈ તેલ છે એ તલનું તેલ છે. કાળા તલનું જો તમને મળે તો વધારે સારું છે. કાળા તલનું ન પણ મળે તો તમે સફેદ તેલનું પણ કરી શકો. જે કોઈ લોકો પિત્ત નેચરના હોય, શરીર અંદર ઇન્ટરનલ હીટ વધારે હોય, તેવા લોકોએ તલના તેલની અંદર પચાસ ટકા તમે કોપરેલ મિક્સ કરી શકો છો. જ્યારે કોઈ પણ વ્યક્તિ તેલ માલિશ કરે છે ત્યારે લાંબા સમય સુધી તેના શરીરમાં વાયુ અને કફથી સંબંધિત જે જે સમસ્યાઓ ઊભી થવાની છે તેને રોકવા માટેની સૌથી શ્રેષ્ઠ આદત એ તેલ માલિશ તે શિયાળા દરમિયાન આપણે જરૂર કરવી જોઈએ.
શિયાળા દરમિયાન આરોગ્ય આપતી બીજા નંબરની આદત એટલે કૂણા તડકામાં બેસીને આસન કરો, વ્યાયામ કરો, પ્રાણાયામ કરો, એક્સરસાઇઝ કરવાનો આગ્રહ જરૂર રાખવો જોઈએ. જ્યારે આપણે તેલ માલિશ કરીએ છીએ ને એના ઉપર જ્યારે કૂણો તડકો પડે છે ત્યારે આપણા શરીરની અંદર વિટામિન ડી બનવાની પૂરેપૂરી સંભાવના ઊભી થાય છે. આપણે બધા જાણીએ છીએ કે સૂરજનો કૂણો તડકો આપણા શરીર ઉપર પડે છે ત્યારે આપણા શરીરની અંદર વિટામિન ડી બને છે, પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિ તેલ માલિશ કરીને કૂણા તડકામાં બેસે છે, એક્સરસાઇઝ કરે છે ત્યારે વિટામિન ડી ની સાથે સાથે આપણા શરીરની અંદર કેલ્શિયમની ઉણપ દૂર થવાની પૂરેપૂરી સંભાવના ઊભી થાય છે. તો શિયાળા દરમિયાન જ્યારે પણ આપણે તેલ માલિશ કરીએ છીએ, તેલ માલિશ કર્યા પછીની બીજા નંબરની આદત કૂણા તડકામાં બેસવાનો આગ્રહ રાખો. શિયાળા દરમિયાન આપણા શરીરમાં પરસેવો ઓછો વળવાનો છે. એવા સમય દરમિયાન જ્યારે તમે કૂણા તડકામાં બેસીને તેલ માલિશ કર્યા પછી એક્સરસાઇઝ કરો છો, વ્યાયામ કરો છો, પ્રાણાયામ કરો છો, ત્યારે એના દ્વારા જે કંઈ પરસેવો નીકળશે એ આપણા શરીરની અંદર ગંદકી બહાર કાઢવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. શિયાળા દરમિયાન આરોગ્ય આપતી ત્રીજા નંબરની આદત સાબુને છોડીને સ્ક્રબર, ખરબચડા હોય તેવા ઉબટનથી સ્નાન કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આપણે શું કરીએ? તેલ માલિશ કરીએ, એક્સરસાઇઝ, આસન, પ્રાણાયામ જરૂર કરીએ, પછી જે કંઈ પરસેવો વળ્યો એને દૂર કરવા માટે કેમિકલ વાળા સાબુ ઘસીએ. આવું ક્યારે પણ ન કરવું જોઈએ. જ્યારે આપણે તેલ માલિશ કરીશું, કૂણા તડકામાં બેસીને એક્સરસાઇઝ વગેરે કરીશું ને પછી શરીર ઉપર પરસેવો વળશે ત્યારે આપણા શરીરના બધા છિદ્રો ખૂબ સારી રીતે ખુલી ગયા હોય. એના પછી આપણે શું કરીએ? કેમિકલ વાળા સાબુ ઘસીએ. એના કરતા કોઈ પણ ખરબચડા હોય તેવા નેચરલી ઇન્ગ્રીડિયન્ટથી જ્યારે આપણે ઉપટન બનાવીને શરીર ઉપર સ્નાન કરીએ છીએ ત્યારે શરીરની ચામડીની જે સ્નિગ્ધતા છે એ બની રહે છે. સાબુથી આપણને સારું લાગશે, પરંતુ જે કંઈ તેલ માલિશ કરીને, એક્સરસાઇઝ કરીને આપણે ચામડીને સુરક્ષિત રાખવા માટેના જે કંઈ પ્રયત્નો કર્યા હતા એ બધા જ પ્રયત્નો ઉપર સાબુવાળું પાણી ફરી વળે છે. તો આવી ભૂલ ન કરીએ. તમારે શું કરવું જોઈએ? સિત્તેર ગ્રામ તમારે લઈ લેવો જોઈએ મસૂરની દાળનો પાવડર અને તેની અંદર ત્રીસ ગ્રામ નાખવો જોઈએ બાજરાનો લોટ. આપણને આશ્ચર્ય થાય, બાજરાના લોટથી કંઈ સ્નાન કરાતું હશે, પરંતુ બાજરાનો લોટ ખૂબ સ્ક્રબર હોય છે, ખરબચડો હોય છે. જ્યારે મસૂરની દાળ સાથે એનું સંયોજન કરો છો અને તેને તમે જ્યારે પણ શરીર ઉપર ઘર્ષણ કરો છો ત્યારે એ તમારી ચામડીના છિદ્રોને નરિશમેન્ટ આપે છે. સિત્તેર ગ્રામ મસૂરની દાળનો લોટ, ત્રીસ ગ્રામ બાજરાનો લોટ, બંનેને મિક્સ કરો અને શ્રેષ્ઠ ઉપટન બનાવો અને તેનાથી સ્નાન કરવાનો આગ્રહ આપણે શિયાળામાં રાખીએ. શિયાળા દરમિયાન આરોગ્ય આપતું પાંચમા નંબરનું સૂચન એટલે અડદ, કળથી, વાલ, ચોળા જેવા શ્રેષ્ઠ કઠોળ છે જે પ્રોટીનનો ભંડાર છે, શિયાળા દરમિયાન આને જરૂર ખાવા જોઈએ. જુઓ, દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, કારેલા, કંટોલા આ બધા શાકભાજી ખૂબ સારા છે, પરંતુ આ બધા શાકભાજી શિયાળા પછીની ઋતુમાં પણ આપણે પચાવી શકીશું અથવા તો મળી શકશે.
બીજા જે કંઈ કઠોળ છે, અડદ છે, વાલ છે, કળથી છે, શિયાળા દરમિયાન આ બધા ખાધેલા કઠોળો સારી રીતે પચશે અને આખા વર્ષ આપણા શરીરમાં કેલ્શિયમ અને પ્રોટીન જેવા પોષક તત્વોની તે પૂર્તિ કરે છે. આ બધા કે પોષક તત્વો ખૂબ સારા છે અને એ પચાવવા માટેનો સૌથી શ્રેષ્ઠ સમય એટલે શિયાળાનો સમય. બસ સાવધાની એ રાખીશું કે આ બધા કઠોળનું આપણે શાક બનાવીને સાંજના ભોજનમાં ના ખાતા આપણે બપોરે ખાવું જોઈએ, કારણ કે આ બધા કઠોળની અંદર મોટા પ્રમાણમાં પોષક તત્વો છે, પરંતુ તેનો એક માઇનસ ગુણ એ છે કે પચવામાં ભારી છે. ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીના શિયાળા દરમિયાન આ બધા કઠોળ આપણે જરૂર ખાઈએ. શિયાળા દરમિયાન આરોગ્ય આપતું છઠ્ઠા નંબરનું સૂચન એટલે શિયાળાની ભાજી રાખશે તબિયત સાજી. આપણને બધાને ખબર છે, મેથી છે, પાલક છે, તાંજળીઓ છે, મૂળા છે, બીટના પાનની ભાજી છે, આ બધી જ ભાજી શિયાળામાં આપણે આવતી શિયાળામાં આપણે ખાતા હોય છે. આપણે ખાસ સમજવું જોઈએ, આ બધા ભાજીની અંદર ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે, પરંતુ એ પોષક તત્વો જો તમારે શરીરને ગ્રહણ કરવા માટેનું વાતાવરણ ઊભું કરવું હશે ત્યારે આ બધી ભાજીને સારી રીતે બાફવી જોઈએ, સારી એવી માત્રામાં ઘી અને તેલ નાખીને તેને સાતળવી જોઈએ, પછી જ ભોજનમાં એને સ્થાન આપવું જોઈએ. વર્તમાન સમયની અંદર બધું કાચું ખાવાનો ટ્રેન્ડ પ્રચલિત થયો છે, ત્યારે આ બધી ભાજીને ક્યારેય કાચી ખાવી જોઈએ નહીં. આપણા મનમાં એક ભ્રમ છે કે એને બાફીશું, રાંધીશું, તળીશું, શેકીશું તો શું એની પોષકતા નષ્ટ થઈ જશે? બિલકુલ નષ્ટ ન થાય. આપણા ઋષિમુનિઓ તો કહી ગયા છે કે આ બધી ભાજીના જો પોષક તત્વો શરીરને ગ્રહણ કરવા હશે તો આ બધી ભાજીને સારી રીતે તેલ કે ઘીમાં સાતળવી જોઈએ, પછી જ ખાવી જોઈએ. એનાથી એના કોઈ પોષક તત્વો નષ્ટ થતા હોતા નથી. જ્યારે આ ભાજી આપણે કાચી ખાઈશું ત્યારે આપણા શરીરની અંદર તે વાયુ દોષને વધારે છે. તો શિયાળા દરમિયાન જ્યારે આરોગ્ય મેળવવું હોય ત્યારે મૂળા છે, પાલક છે, તાંજળીઓ છે, મેથી છે, બીટના પાનની ભાજી છે, એને બાફવી જોઈએ, સારી એવી માત્રામાં ઘી કે તેલ નાખીને એને સાતળવી જોઈએ અને પછી એનો આરોગ્ય લાભ મેળવવા માટે શિયાળા દરમિયાન તેને જરૂર ખાવી જોઈએ. શિયાળાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે બજારમાં મોટા પ્રમાણમાં આંબા હળદર અને પીળી હળદર વેચાવા આવી જતી હોય છે. આપણે બધા એક શબ્દ સાંભળ્યો હશે, કર્ક્યુમિન. કેન્સર જેવી ભયાનક બીમારીથી બચવું હોય ત્યારે હળદરની અંદર રહેલું આ કર્ક્યુમિન આપણા શરીરમાં જઈને કેન્સર જેવી ભયાનક બીમારીથી બચવાનું એક વાતાવરણ ઊભું કરે છે. અને આ હળદર શિયાળા દરમિયાન મોટા પ્રમાણમાં બજારમાં આવતી હોય છે ત્યારે શિયાળા દરમિયાન તેનો લાભ જરૂર લેવો જોઈએ. તો તમામ માતા બહેનોએ શું કરવું જોઈએ? અઠવાડિયા ચાલે એટલી હળદર લઈ આવો, તેની છાલ ઉતારીને તેને કટિંગ કરી નાખો, તેના ઉપર થોડી પ્રમાણમાં સંચળ અને લીંબુ નાખીને તેનો સરસ ડબ્બીમાં ભરીને સવારે, બપોરે, સાંજે જો તેને ભોજનમાં આપણે સ્થાન આપીશું તો તેની અંદર રહેલું કર્ક્યુમિન આપણા શરીરમાં જઈને કેન્સર જેવી ભયાનક બીમારીથી બચવાનું શ્રેષ્ઠ વાતાવરણ નિર્માણ કરે છે.
રતાળુ, સક્કરિયા, બીટ, મૂળા, ગાજર આવા શ્રેષ્ઠ કંદ જે છે તેને શિયાળામાં જરૂર ખાવા જોઈએ. રતાળુની અંદર, ગાજરની અંદર, સક્કરિયાની અંદર, બીટની અંદર, મૂળાની અંદર ભરપૂર પ્રમાણમાં મોટા ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો હોય છે અને સાથે સાથે આ બધા કંદ પચવામાં થોડા ભારી હોવાના કારણે શિયાળા દરમિયાન જ આપણે તેને પચાવી શકીશું. શરીરમાં જ્યારે બળ પ્રદાન કરવું હોય, આંખોનું જ્યારે તેજ વધારવું હોય, વાયુ સંબંધિત સમસ્યાથી જ્યારે બચવું હોય, લીવર અને કિડની જેવી સમસ્યાથી આપણા શરીરની અંદર રોગ પ્રતિરોધક શક્તિ વધારવી હોય ત્યારે આવા બધા કંદો આપણને ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ વ્યક્તિ શિયાળા દરમિયાન મૂળા ખાય છે ત્યારે એની કિડની ખૂબ સારી રીતે કાર્ય કરી શકે છે. જે કોઈ વ્યક્તિ શિયાળા દરમિયાન ગાજર ખાય છે ત્યારે આંખોની રોશની વધે છે, આંખો સંબંધિત સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. જે કોઈ વ્યક્તિ શિયાળા દરમિયાન રતાળુ અને બીટને પોતાના ભોજનમાં સ્થાન આપે છે ત્યારે એના શરીરની અંદર હિમોગ્લોબિનની ઉણપ દૂર થવાની પૂરેપૂરી સંભાવના રહે છે. અને આ બધા કંદ શિયાળા દરમિયાન ભરપૂર માત્રામાં આવતા હોવાના કારણે આપણે તેનો લાભ જરૂર લેવો જોઈએ. શિયાળા દરમિયાન તેને આપણે જરૂર ભોજનમાં સ્થાન આપવું જોઈએ. પ્રત્યેક માતા બહેને નોટ કર્યું હશે કે જેવી વાતાવરણમાં ઠંડુ ઠંડીની શરૂઆત થાય એટલે બજારમાં મોટા પ્રમાણમાં દેશી ધાણા આવવા લાગે. ઉનાળા દરમિયાન આપણે જે કંઈ ધાણા ખાઈએ છીએ તેના મોટા પાન હોય જેમાંથી કોઈ સુગંધ ના આવતી હોય, પરંતુ શિયાળા દરમિયાન જે કંઈ ધાણા આવે છે એની ખૂબ સારી સુગંધ આવતી હોય, ધાણા ખૂબ સસ્તા થઈ જતા હોય અને જેના ઝીણા ઝીણા પાન હોય. શિયાળા દરમિયાન જે કંઈ આપણે ધાણા ખાઈએ છીએ અને ઉનાળાની જ્યારે મસાલાની ઋતુ આવે છે અને આપણે જે કંઈ ધાણા દળીને આપણે લાવીએ છીએ તે ધાણા શિયાળા દરમિયાન જે કંઈ ધાણા હોય છે તેના ફળ રૂપે આવતા હોય છે. ઉનાળામાં જે કંઈ મોટા પાનવાળા જે આપણે ધાણા ખાઈએ છીએ તેમાં બીજ આવતા હોતા નથી અને બીજ વગરની જે કંઈ વસ્તુ આપણે ખાઈએ છીએ ત્યારે વર્તમાન સમયમાં જે કંઈ બીજ ન બનવાની, શુક્રાણુની ઉણપ થવાની જે કંઈ સમસ્યાઓ જોવા મળે છે, આ બધી જ સમસ્યાઓ સીડલેસ ફ્રૂટ, સીડલેસ ભાજીના કોન્સેપ્ટને કારણે આવી છે. તો જે ધાણા બીજ નથી બનાવી શકતા એ તમારા શરીરમાં બીજ કેવી રીતે બનાવી શકે? તો જે ધાણાના બીજ છે અને એ ધાણા શિયાળા દરમિયાન ભરપૂર પ્રમાણમાં બજારમાં આવતા હોય છે ત્યારે પ્રત્યેક પરિવારે તેનો લાભ લેવો જ જોઈએ. આપણે ભૂલ શું કરીએ છીએ? એ ધાણા લાવીએ છીએ પરંતુ શાકના વઘારમાં એને નાખીને એના પોષક તત્વો નષ્ટ કરી નાખીએ છીએ. શાકના વઘારમાં તમે ધાણા જરૂર નાખો, દાળના વઘારમાં તમે ધાણા સ્વાદ મેળવવા માટે જરૂર નાખો, પરંતુ તે લીલા ધાણા જો આપણે ખાઈશું તો તેના તમામ પોષક તત્વો આપણું શરીર સારી રીતે મેળવી શકશે. તો શું કરવું જોઈએ? આજે દેશી ધાણા આવે છે, હરરોજ તેની ચટણી બનાવીને સવારે, બપોરે, સાંજે તેને ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. તે ખૂબ સ્વાદિષ્ટ લાગતી હોય છે, પરંતુ હવે આપણે બનાવતા નથી. પોતાના ભોજનમાં તેને સ્થાન જરૂર આપવું જોઈએ.
આમળા એક એવું ફળ છે કે જેની અંદર તમામ પ્રકારના રસોનો ગુણ જોવા મળે છે. એનો એની અંદર કષાય ગુણ છે, તેની અંદર મધુર ગુણ છે, તેની અંદર અમ્લ ગુણ છે. લગભગ ખારો રસ છોડીને તમામ પ્રકારના જે રસોના જે ગુણ છે, જે લાભ છે, તે તમામ લાભ આમળાની અંદર છે. અને શિયાળા દરમિયાન આમળા ભરપૂર માત્રામાં આવતા આવતા હોય છે, ત્યારે આપણે એનો લાભ જરૂર લેવો જોઈએ. આમળાની તમે ચટણી બનાવો, આમળાના રસનું કોમ્બિનેશન કરીને તમે સૂંઠ સાથે લઈ શકો, આમળાના રસનું કોમ્બિનેશન કરીને તમે મધ સાથે લઈ શકો. લીલી હળદર અને આમળાનું સંયોજન કરીને જો પરિવારના તમામ લોકો જો સવારમાં પીવાનો આગ્રહ રાખશે તો રોગ પ્રતિરોધક શક્તિ વધે છે. આમળાની અંદર જે વિટામિન સી જે છે એ કોરોના જેવી ભયાનક બીમારીથી બચવાનું એક સુરક્ષા કવચ આપણા શરીરની અંદર ઊભું કરે છે. ખાસ કરીને માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન લોકોના શરીરની અંદર શરદી, ઉધરસ, તાવ, કફ જેવી બીમારી ખૂબ જોવા મળતી હોય. એ બધી બીમારીથી જો બચવું હોય, એ બધી બીમારીને આવતા જ જો અટકાવી હોય તો શિયાળા દરમિયાન આવતા આમળાનો આપણે ભરપૂર માત્રામાં લાભ લેવો જોઈએ. તો શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે વધવા લાગ્યું છે, ત્યારે માર્ચ મહિના સુધી જો જણાવેલા સૂચનોનું પાલન કરીશું તો આપણે અને આપણો પરિવાર લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.